નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના આઠ વાગ્યાના તાજા હવામાન વિભાગના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, ગુજરાતવાસીઓ થઈ જાઓ તૈયાર, વાવણી માટે થઈ જાઓ તૈયાર. સત્તરથી બાવીસ તારીખમાં વાવણી લાયક વરસાદ થશે તેવી અંબાલાલ પટેલની ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. શું છે આગાહી તેના વિશે આપણે અપડેટ મેળવીએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે સમગ્ર ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર આપ્યા છે. એક તરફ ગુજરાતમાં ખેડૂતો વાવણી માટે સારા વરસાદની આતુરતાથી રાહ જોઈને બેઠા છે, ત્યારે અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચોમાસું હાલ ધીમું પડી ગયું છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પહોંચતા જ ચોમાસું નબળું પડી ગયું છે, જેના કારણે રાજ્યમાં સામાન્ય વરસાદ જોવા મળી રહ્યો છે. જો કે હાલ તો થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે, પરંતુ હવે ચોમાસું ફરી સક્રિય થતાં આગામી દિવસોમાં ભારે આંચકાનો પવન ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે. સોમાલિયા તરફથી આવતા પવનની ગતિ દક્ષિણ ગોળાર્ધમાં થઈને પૂર્વ આફ્રિકામાં થઈને આવતા પવનની ગતિ ભારે જોવા મળશે. સત્તરથી ઓગણીસ તારીખમાં પવનની ગતિ અતિ ભારે જોવા મળશે. આ અરસામાં ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે સત્તરથી બાવીસ તારીખ સુધી ભારે પવન સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. બાવીસથી પચીસ તારીખમાં ચોમાસું જામશે. બાવીસ તારીખ સુધીમાં આંધી વંટોળ જોવા મળશે. અરબી સમુદ્રમાં ભેજને લઈને ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ પણ છે. આમ નિષ્ક્રિય પડેલા ચોમાસું ચાર દિવસમાં સક્રિય થવાની શક્યતાઓ રહેલી છે. સત્તરથી બાવીસ તારીખમાં ફરી ચોમાસું સક્રિય થવાની શક્યતાઓ છે. બાવીસ જૂન સુધીમાં ભારે ગાજવીજ સાથે અમુક અમુક વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. વીજળી વધુ જોવા મળશે. ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. બાવીસથી પચીસ જૂનમાં સારો વરસાદ થવાનું અનુમાન કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે પંદર તારીખના રોજ છોટાઉદેપુર, નવસારી, ડાંગ, દમણ, વલસાડ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રમાં અમરેલી અને ભાવનગરમાં ગાજવીજ સાથે છૂટાછવાયા સ્થળો પર હળવો વરસાદ જોવા મળી શકે છે.